સુરતમાં શાખાઓ ધરાવતી પ્રતિષ્ઠિત શૈક્ષણિક સંસ્થા લિટલ ચેમ્પ નર્સરી દ્વારા 11મી જાન્યુઆરીએ પ્રતિષ્ઠિત પ્લેટિનમ હોલમાં તેના 15મા વાર્ષિક દિવસ સમારોહનું આયોજન કરાયું હતું, જેમાં બાળકો દ્વારા સુંદર કૃતિઓ રજૂ કરાઈ હતી અને મોટી સંખ્યામાં વાલીઓએ હાજરી આપી હતી. આખું વર્ષ લિટલ ચેમ્પ નર્સરી ઉજવણીનું કેન્દ્ર રહ્યું છે, જ્યાં દરેક બાળકને વિવિધ કાર્યક્રમો અને તહેવારોમાં ભાગ લેવા માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે. વાર્ષિક દિવસ માત્ર એક પરાકાષ્ઠા નથી, પરંતુ સિદ્ધિઓ, પ્રતિભા અને આનંદથી ભરેલા વર્ષની ઉજવણી છે, જેમાં આ વર્ષે પણ 15મા વાર્ષિક સમારોહનું આયોજન કરાયું હતું, જેમાં 225થી વધુ લિટલ ચેમ્પ સ્ટેજ પર સુંદર કૃતિઓ રજૂ કરી હતી અને સાંસ્કૃતિક નૃત્ય પ્રદર્શન દ્વારા તેમની વિવિધ પ્રતિમાઓનું પ્રદર્શન કર્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ ડોક્ટર નિખિલ શાહ, વિશેષ અતિથિ શ્રી મંથન દેસાઈ, શ્રી ધર્મેન્દ્ર સવાણી અને શ્રી વસંત થુમર સહિત વિશિષ્ટ અતિથિઓ ઉપસ્થિત રહ્યા હતા. લિટલ ચેમ્પ નર્સરીની એક વિશેષ સુવિધા એ છે કે આખા વર્ષ દરમિયાન તેના વિદ્યાર્થીઓની ઉભરતી પ્રતિભાઓને ઓળખવા અને પ્રોત્સાહિત કરવાની પ્રતિબદ્ધતા છે. વિવિધ ઉજવણી ઉત્સાહથી કરવામાં આવે છે, જેમાં બાળકો સક્રિયપણે ભાગ લે છે અને વાઇબ્રન્ટ વાતાવરણમાં ફાળો આપે છે. વધુમાં સંચાલકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અમે એવું વાતાવરણ ઊભું કરવા માંગીએ છીએ કે જ્યાં દરેક બાળક મૂલ્યવાન અને પ્રશંસાનો અનુભવ કરે. આખું વર્ષ અમે વિવિધ ઉજવણીઓમાં ભાગ લેવા માટે પ્રોત્સાહિત કરીએ છીએ, તેમને ઇનામો અને પુરસ્કારોની સુવિધા આપીએ છીએ.
લિટલ ચેમ્પ નર્સરી છે. મારું નામ નિધિ સિંહ છે અને છે ને તે આજે જે પ્રોગ્રામ છે તે અમારો 15મો વાર્ષિક મહોત્સવ છે. સ્કૂલનું જેમ કે મેં તમને નામ ઓલરેડી કહી જ દીધું કે Little Champ Nursery Pre School and Day Care Centre. આજે જે 15મો વાર્ષિક મહોત્સવ થઈ રહ્યો છે તેમાં અમારે ત્યાં 225થી વધારે બાળકો ભાગ લઈ રહ્યા છે અને અમારી ત્રણ શાખાઓ છે ટોટલ સુરતમાં, વેસુ, ભીમરાડ અને અલથાણ. તો ત્રણે ત્રણ શાખાના બાળકો એક સાથે અહીંયા સ્ટેજ પર પરફોર્મન્સ આપી રહ્યા છે. To be very frank, sir, આજે જે અમારો જે પ્રોગ્રામ છે તેમાં કોઈ પણ જાતની થીમ અમે નથી રાખી, because we feel and we believe in diversity. તો અહીંયા અમારા જે પેરેન્ટ્સ છે એ પણ અલગ અલગ કોમ્યુનિટીથી અને અલગ અલગ સંસ્કૃતિમાંથી આવે છે. તે સાથે સાથે જ અમારા ટીચર છે તે પણ અલગ અલગ સંસ્કૃતિ અને અલગ અલગ કોમ્યુનિટીમાંથી આવે છે. તો અમારી ત્યાં આજે જે થીમ છે તેમાં મરાઠી ડાન્સ પણ છે, ગુજરાતી ડાન્સ પણ છે, પંજાબી ડાન્સ પણ છે, ફોક ડાન્સ પણ છે, એટલે ઘણા બધા અલગ અલગ ડાન્સના ફોર્મ છે. તેમ છતાં પણ જેમ કે તમને ખબર જ હશે કે હમણાં જે આખા ભારતમાં કે ભારતની બહાર સોરો ગોલોથી તમને જો સાંભળતા હશો, જે અવાજ સાંભળતા હશો, જે રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ ચાલી રહ્યો છે, તેને કારણે અમે અહીંયા એક વિશેષ રૂપે રામલલ્લાના પ્રાગટ્યનો એક પ્રસંગ રાખ્યો છે અને એના પર અમારા બધા ટીચર્સ, જે અમારા સ્ટાફના મેમ્બર્સ છે, તે લોકો પરફોર્મ કરશે અને એમાં અમે રામજીને ખૂબ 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 જ સારી રીતે અયોધ્યાને ડેડિકેટ કરીએ છીએ આ પ્રોગ્રામ.
મારું નામ સમીર બંસીકર છે.
અને હું લિટિલ ચેમ્પ નર્સરી સાથે જોડાયેલો છું. ખાસ કરીને એમને એ જ જણાવવાનું કે છોકરાઓ આજની તારીખમાં તમે જ્યારે જોવો છો, છોકરાઓ પેરેન્ટ સાથે બહુ ટાઈમ સ્પેન્ડ કરતા નથી. તો છોકરાઓને એ લોકો સપોર્ટ કરે ભણવામાં એઝ વેલ એઝ જે આવી એક્ટિવિટીઝ છે. ખાસ કરીને અમારા સ્કૂલમાં થ્રુ આઉટ the year, આખું વર્ષ કંઈ ને કંઈ સેલિબ્રેશન હોય છે. તો એ સેલિબ્રેશન ત્યારે જ પોસિબલ છે જ્યારે પેરેન્ટ્સનો ઇક્વલ સપોર્ટ હોય છે. એટલે અમે ઓલવેઝ પેરેન્ટ્સને રાખીને જ બધા પ્રોગ્રામ કરીએ છીએ, ભલે પછી એ પેરેન્ટ્સ હોય કે પછી દાદા દાદી હોય, કેમ કે દાદા દાદીના, ગ્રેન્ડ પેરેન્ટ્સના થ્રુ પણ એકદમ સ્ટ્રોંગ ડિસિપ્લિન, મેનર્સ, સંસ્કાર બધું આપવામાં આવે છે. એટલે વગર પેરેન્ટ્સના સપોર્ટે તો છોકરાઓ આગળ વધી નહીં શકે, પણ પેરેન્ટ્સ અને છોકરાઓ, બાળકો, એ બંનેનું કોમ્બિનેશન સાથે જ અમે કોઈ બી ચીજથી પછી આગળ વધીએ છીએ. આ મારો 15મો એન્યુઅલ ફંક્શન છે. અમારી ત્રણ બ્રાન્ચ છે. એક બ્રાન્ચ વેસુમાં છે, અલથાણમાં છે અને ભીમરાણમાં છે. જેવી રીતે કે નિધિ અને દીપ્તિ મેડમે કીધું, છેલ્લા 2-2.5 મહિનાથી આના ઉપર સતત પ્રેક્ટિસ, મહેનત ચાલુ રહી છે. આ પ્રોગ્રામ આજે 11 જાન્યુઆરીએ પ્લેટિનમ હોલમાં રાખવામાં આવ્યો છે.
Bureau report, LK Star News, Surat.